આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે તો હું નીચે જાઉં છું. આજે રવિવાર ને સિસ્ટમ થોડીક ચેન્જ થવાની છે આજે, કેમ કે અમારે બહુ ઝાઝા ટાઈમ પછી આજે અડધો અડધો હાફ હાફ ડે થાય છે. તો અત્યારે હું નાઇટમાંથી આવું, જાગું, ઘરે જાઉં, ઘરેથી પછી એક વાગે પાછું આવવાનું છે દિવસ ભરવા. તો નાઇટવાળા દિવસવાળા બપોર સુધી બેસે હાલેલા સારી. તો દિવસવાળા બપોર સુધી બેસે ને બપોર પછી ઘરે વ્યા જાય ને ડાયરેક્ટ આવશે આઠ વાગે નાઇટમાં. તો અડધો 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 દિવસ ભરવાનો છે આજે. તો જો કાનાનો ભાઈ તો મીકીને વીયો ગયો છે દર્શન, એને દર્શન તો મીકીને વીયો ગયો, અમારે લઈ જવા પડ્યો. ક્યાં હે ભાઈ તારે? હે ને આ કૂતરામાં આ ફરક નથી લાગતો તને કઈ? કૂતરા જો ને
તારામાં સાચી વાત છે, કઈ ફરક.
તારામાં ભાઈ તારા નહીં એના બધા દોસ્તાર છે ને એક્ટિવ પટવાળા. તો ક્યાં તારા વાળ કપાવવા જવાના છે ને? કેતો તો ને વાળ કપાવવા જવાના. હા, પાછું નથી જવાનું?
જવાનું જાગજે જાગજે, જવાનું છે. હજી એક હાલ.
હા, તો હજી આપણે નક્કી નહીં હજી વાળ કપાવવા તારી આવી. હવે બપોર પછી આવું છે કે નક્કી જ નહીં હું કે ન હું. પછી હવે જોઈએ, હજી વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે. ઘરે જઈને વિડીયો એડિટિંગ કરીશ, નવ તો દસ તો વાગી જાય મારે. કલાક બે કલાક આટલું ખોટું હું મારે આઠ આઠ કલાક ઠોકીશ કે જો કે બહાર નીકળું તો બ્લોગ બનાવી, પછી કઈ નક્કી નહીં. તો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બહુ ઝાઝા ટાઈમ પછી બોલ્યો હું. તો ને ઓલાનો રિઝલ્ટ આવી ગયો, હિન્દીમાં બ્લોગ બનાવવું કે ગુજરાતીમાં. તો એમાં એવું હતું કે હિન્દીવાળા વિડીયોમાં બહુ વ્યૂ નથી મળ્યા મને, એટલા વિચાર્યા હતા એટલા તો મળ્યા નથી ને કોઈએ કોમેન્ટ કરી નથી. એટલે આપણે જેમ હાલે છે એવી રીતે બ્લોગ બનાવીશ આગળ. તો ડાયરેક્ટ મળીએ. હા, લાતી ડીજે હતું અહીંયા અહીંયા ડીજે અહીંયા લગ્ન લાગેલા હતા.
મરાઠીના છે.
તો અત્યારે લગ્ન બગન બધા અહીંયા પતી ગયા. અમારી શેરીમાં લગ્ન છે, લગ્ન લગ્ન જ છે બધે.
તારા કેટલી થાય?
તારા તારા બહુ વાર લાગશે હજી.
તારા તારા મારા તો વાત તારા તારા
મારા તો તારી કરતા વધારે વાર લાગે.
અત્યારે તો સાડા હાથ થઈ ગયા, તો પતાવતા પતાવતા કામ ધીમે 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 કરતા કરતા બધું પૂરું કર્યું. છસો હીરા તો સવાર ઉગી ગયો. તો રસ્તો એક નાનો છે અને મોટા મોટા વાહન બધા હાલવા માંડ્યા હતા. જો ખાના સોચ કર સોચ સાથ કિયા જાએગા, માँ કા આશીર્વાદ. થોડુંક થોડુંક ઊંધું નથી લખ્યું નથી લાગતું
હા, કાંઈ બરોબર.
એ નહીં, આખી આખી શાયરી વાંચ તો તને ખબર પડે.
હા, લડા આગળ સમજાય કા
જો જાએગા માં કા આશીર્વાદ. થોડુંક ઊંધું લખ્યું છે, લખવામાં થોડીક મિસ્ટેક થઈ.
સમજાય કા હવે
લખ્યું છે સારું જ છે, પણ એમાં થોડીક મિસ્ટેક કરી નાખી છે લખવા. તો ડાયરેક્ટ મળીએ આપણે ઘરે,
ડાયરેક્ટ વાળી એમ કા ના ભાલો ફોન
ડાયરેક્ટ વાડે. સુનીતા ભાભીનો ફોન આવ્યો. સારું હાલ. ઘરે કાના તો ક્યાં જા છો?
ઘરે.
ઘરે કેવું લાગે અહીંથી હાલીને આમ તરત?
અમારે તો અમારે તો કઈ દૂર નથી, અમારે તો અહીંયા.
મારે કેટલું આગળ જવું પડે ખબર શેરીમાં, હાલે મજા નહીં આવે. હા, કાના દોસ્તા તો અહીંયા જ રહે છે દુકાન વાળો.
હા, ફોન કરું તને આપણે.
હા, એમ કરી દઈએ ને હું ઘરે આવીશ તો એના વાળ કપાવવા જવાના છે. મને ફોન કરે તો હું વાળ કપાવવા જાઉં. અત્યારે તો હાલે જ આવું છું. સરજુભાઈ તો કે વાડી ગઈ ડાયરેક્ટ, એનું કંઈ નક્કી નહીં બપોરે ઓફિસે આવે કે ન આવે. તો વાડીએથી પાછું એવું હતું કે સાઈન જવાનું હતું, એને થોડુંક એને કામ હતું. હમ તો અત્યારે માંડવો બાંડવો નાખ્યો તો અહીંયા અહીંયા પણ લગ્ન હતા. તો ઘરે મળવી. હમ અત્યારે તો અમે જાવી છીએ કાનાના વાળ કપાવવા. બહુ મોટા જ નથી, પણ એની નિયમ છે કે વીસ દિવસમાં એકવાર વાળ કપાવવા જવાના. તો અત્યારે જાવી જોઈએ લકી. ના, દુકાનનું નામ પણ ભૂલી ગયો છું. અત્યારે તો આ રસ્તા પર ટ્રાફિક પહેલા નહીં થતું હતું, અત્યારે રાતના દિવસ ટ્રાફિક બહુ થાય છે અહીંયા. મને એટલે ખબર છે કેમ કે હું અહીંયા પહેલા રહેતો હતો, એટલે બહુ ટ્રાફિક નહીં થતું હતું. એટલે પછી અત્યારે ટ્રાફિક થવા માંડ્યું છે. પેલા અહીંયા રહેતો, જૂનું ઘર. તો અત્યારે ડાયરેક્ટ મળીએ લકી. દુકાનનું નામ શું છે કાના?
લખે.
લકી પછી હેર સેલોન કાંઈક એવું નામ છે. ત્યાં જઈને ડાયરેક્ટ ગઈ લેવી હું છે. ફાઇનલી અત્યારે પોગી ગયા. પાંચ દસ મિનિટ આંટા મારતા મારતા હાર ઘરેથી મંગાવ્યા હતા, તો હાર બાર લઈને જો હવે અત્યારે લકી તો હું આવું બાજુ Lucky hair style, Lucky hair style. તારા વાળ તો ખાલી એક નંબર થઈ ગયા.
આ બાર નંબર રાખ્યું તો હાલશે ને હાલ? તો કાનાના વાળ બાળ કપાઈ બપાઈને પછી મળવી ડાયરેક્ટ. કાનાના વાળ કાપીને ઘરે આવી છું. કાનો તો એક નંબર થઈ ગયો છે ભાઈ. મોટું જોઈ તો આ જોઈ. તો અત્યારે તો ઘરે જ આવીશ, પણ કઈ આગળનું નક્કી નહીં. હવે ઓફિસે એક વાગે જવાનું છે, દર્શન આવવાનું તો દર્શનની ગાડીમાં આવશું, પાછું ફરીથી જવું પડશે ઓફિસે. અને જેમ બને એમ વહેલા કામ પતાવવાની મહેનત કરીશું, કેમ કે ઊંઘ આવે છે, પછી ઘરે આવી ડાયરેક્ટ સૂઈ જવાનું, એટલે સોમવારે એક દિવસમાં કામ જ આવવાનું. એટલે તો હવે તો આવી ગયો દિવસમાં, એટલે થોડુંક મેનેજમેન્ટ મારું ઓછું થાય થોડુંક. તો ડાયરેક્ટ મળીએ ગમે ત્યારે. અત્યારે ઓફિસે પહોંચી ગયા છીએ. કેટલા વાગ્યા? એક ને દસ થઈ છે. હા હા, એ તો ભાઈ રહે થોડું ઘણું.
હવે જીતુભાઈ કેમ છે?
ગાડી સારું છે ભાઈ. બાકી તને
અરે દક્ષિતભાઈ કેમ છે?
બાકી તને દિવસમાં નીકળવાનું, નાઇટમાં તો એ ટેન્શન છે એમાં.
વાહ મારો ભાઈ,
તો આપણે મળીએ ડાયરેક્ટ કામકાજ પતાવીને ડાયરેક્ટ સાંજે, કેમ કે અત્યારે ઓફિસ આવી ગયો તો રવિવાર છે,
ભારત કા બચ્ચા બચ્ચા.
તો ડાયરેક્ટ મળીએ રાતે. અત્યારે કેટલા સાડા સાત થઈ ગયા, હજી દિવસ જેવું લાગે છે. કામ પતાવી આવી છે. દર્શન તો ઘરે ગયો છે, કોને ખબર શું થયું આજ. પહેલી વાર ચાવી કાના આપીને હાલે રિક્ષામાં, કોને ખબર કેમ આવી ગયો, ગાડીમાં ગયો કે રિક્ષામાં ગયો, ગાડીની ચાવી આપીને વયો ગયો. તો અત્યારે તો અમે બે થોડાક થોડા ઘેરા બાકી હતા, એ કે હું તમે બેહો હું જાઉં. તો અત્યારે હું કાનો અત્યારે નીકળી જાવી. જો હજી અંધવાળા જેવું છે. રાઈટ, સાડા સાતમાં પાંચ મિનિટની હજી વાર છે. તો એ તો ડાયરેક્ટ ઘરે જઈને જમી બમીને હાથ પગ ધોઈને વિડીયો એડિટિંગ કરીને જેમ બને એમ જલ્દી વિડીયો એડિટિંગ બતાવીને સુઈ જવાનું છે. ઊભો રે, ઊભો રે, બે જવા દે મને, જવા દે. તો આજ માટે એટલું જ છે. બ્લોગ અત્યારે ફિનિશ કરીશું, કેમ કે હજી ઘરે જઈને વિડીયો ડાયરેક્ટ જમી જમતા જમતા પણ વિડીયો એડિટિંગ કરવાનો છે, કેમ કે પછી નક્કી નહીં રહે. ફટકી ચડે એટલે હું ડાયરેક્ટ સુઈ જવાનું. ડાયરેક્ટ આઠ નવ આઠ વાગે જાગીશ, આઠ વાગે ડાયરેક્ટ ઓફિસ આવવાનું રહે સવારમાં. તો આજ માટે આટલું જ છે.